જોઈ રહ્યા છો, નળેશ્વર ધામ ખાતે આપણે પહોંચી ગયા છે. નળેશ્વર બાબાના આપણે દર્શન કરી રહ્યા છીએ. અહીંયા અગિયારસના દિવસે આપ જોઈ શકો છો, આ જે ધાનપુર તાલુકાનું નળુ ગામ છે અને ત્યાંનું જે સુંદર મજાનું આ જે તળાવ છે એની સામે આપ જોઈ શકો છો, ખૂબ જ સુંદર નજારો છે. આ નજારો તળાવની અંદર સહેલાણીઓ આનંદ માણતા હોય છે બોટમાં બેસી. અને સામે આપ જોઈ શકો છો, દુધામલીથી આવીએ ત્યારે આ રસ્તે અવાય છે, ત્યાં ખૂબ ભીડ જામેલી છે રસ્તા ઉપર. અને અહીંયા shiv મંદિર આવેલું છે, ત્યાં આગળ દર્શન કરવા માટે આવતા હોય છે. અહીંયા મેળો ભરેલો છે, આપ જોઈ શકો છો વિશાળ જનમેદની અને ખૂબ સુંદર આ નજારો છે. જુઓ, આ સહેલાણીઓ બોટમાં બેસી અને આનંદ માણી રહ્યા છે. તો આપણે મંદિરે જઈ અને દર્શન કરીશું. આપ જોઈ રહ્યા છો એ નળેશ્વર, જ્યાં કહેવાય છે કે અહીંયા બહુ ખૂબ જ જૂની કથાઓ છે અને આ કથાઓની સાથે વણાયેલું આ નળેશ્વર જે ડેમ છે, નળેશ્વર ડેમની સાથે આપણે છે. ત્યારે આપણે જે જોઈ રહ્યા છે નજારો, જે shiv ભોળેનાથનું મંદિર છે અને કેટલું શિવલિંગ પુરાણું છે, જૂનું છે એ આપણે જાણીશું. અહીંયા અમારી સાથે કેવનભાઈ વહુનિયા છે અને સાથે અમે મુલાકાતમાં આવ્યા છે. ત્યારે આ શિવલિંગ છે એ કેટલું પુરાણું છે એ માટે જોઈશું. કેવનભાઈ, આપ ક્યાંથી આવો છો?
ધાનપુરથી.
ધાનપુરથી આવો છો. હવે અહીંયા શા માટે આવ્યા?
આજે આમળી અગિયારસનો મેળો છે.
હા.
અને સામે બહુ પુરાણું ભોલેનાથનું મંદિર છે.
હા હા.
તો એના દર્શન કરીએ અને મેળાની મોજ માણીએ, થોડું જોઈએ, અહીંના મેળાનો લાભ લઈએ એમ કરીને આવ્યા છે.
અચ્છા, તો આ કેટલું જૂનું પુરાણું મંદિર હશે એવું આપણને કોઈ અંદાજ?
એનો અંદાજ તો આપણને પરફેક્ટ નથી, પણ લોકવાયકા એવી છે કે આ બહુ ઘણું જૂનું પુરાણું મંદિર છે. અને સામે જે ડુંગરો દેખાય છે એમાં પણ એક મોટી ગુફા આવેલી છે, ત્યાં પણ મહારાજ એની પૂજા કરતા હોય છે.
હા હા.
સરસ મજાનું ચારે કોર ડુંગરાઓ છે અને વચ્ચે એક નળેશ્વર મહાદેવના મંદિરની એના સાનિધ્યમાં એક મોટું ડેમ આવેલું છે અને આપ જોઈ શકો છો, આ લોકો ત્યાં ભજન પણ કરી રહ્યા છે અને સાથે દર્શન પણ કરી રહ્યા છે. તો આપ પણ એને નિહાળો, જુઓ, જાણો અને માણો.
ખૂબ સુંદર કેવનભાઈ, આજે આ આપણે નળેશ્વર ખાતે આવ્યા છે, જે આપણને જોઈ શકાય, જે અમે તમને બતાવી રહ્યા છે, જે માણસો નીચે ડેમની નીચે આવીને જ્યાં દર્શન કરી રહ્યા છે, ત્યાં આગળ ગુફા છે નીચે અને એ ગુફા છે, કહેવાય છે કે અહીંયા નળ અને દમયંતી આવ્યા હતા અને નળ દમયંતીએ અહીંયા શિવલિંગની સ્થાપના કરી હતી અને દર્શન કર્યા હતા અને ત્યારથી માંડી અને અહીંયા અનેક રાજાઓ મહારાજાઓ અહીંયા આવી ગયા અને અહીંયા રહેતા હતા અને દર્શન કરતા હતા. તો અહીંયા જે ભોળેનાથનું મંદિર છે એ ખૂબ પૌરાણિક છે, જેના આપણે દર્શન આજે કરી રહ્યા છે. જે આપણે આમલી અગિયારસ એટલે હોળી આગળની જે અગિયારસ કહેવાય છે, એનું ખૂબ અહીંયા મહત્ત્વ હોય છે. ત્યારે આપણે જોઈ રહ્યા છે જે અનેક ભાવિક ભક્તો છે અહીંયા દર્શન કરી, ધજા લહેરાવી અને માનતાઓ બાધાઓ અહીંયા છોડતા હોય છે, જે આપણને જોઈ શકાય છે. સામે રસ્તો છે એ છેક દુધામલીથી માંડી અને આપણને માનવ મહેરામણો જે દેખાય છે એ છેકથી માણસો આવતા હોય છે. આ બાજુ સામેની કિનારી દક્ષિણ સાઈડમાં પણ ભાવિક ભક્તો આપ જોઈ શકો છો, રસ્તા ઉપર ખૂબ ભીડ છે અને અહીંયા આ આમલી અગિયારસના મેળામાં આપણે જોઈ રહ્યા છો. દેખો, અહીંયા તળાવમાં પણ, ડેમમાં પણ નારિયેળ નાખતા હોય છે. ડેમ છે જે નળેશ્વર ડેમ છે, સામે આપ જોઈ શકો છો દર્શન. અમે અહીંયા નાવમાં બેસી અને જઈ રહ્યા છે.
બોલો બોલો.
ખૂબ સુંદર અહીંયા નજારો છે, આપ જોઈ શકો છો. સામેનો જાણ ભક્તો છે, એ ભક્તો પણ ભજન ગાય અને આનંદ માણી રહ્યા છે. શિવજી અને ભોળેનાથના દર્શન કરી રહ્યા છે, આપ જોઈ શકો છો. સુંદર મજાનો આ માહોલ છે. સામેથી પણ આપણે રમણીય સૌંદર્ય જોઈ શકીએ છીએ. એવું આ નળેશ્વર આમલી અગિયારસનો મેળો છે અને ત્યાં આપણે આવી પહોંચ્યા છે. ખૂબ સુંદર અહીંયા આનંદ છે, જોઈ શકો છો. કેવનભાઈ, અત્યારે આ હોડીમાં બેસીને કેવું લાગી રહ્યું છે?
હોળીમાં જોરદાર લાગી રહ્યું.
જોરદાર લાગી રહ્યું. સરસ. સામે ભાવિક ભક્તો દર્શન કરી રહ્યા છે, નાચી રહ્યા છે, કૂદી રહ્યા છે. કેવો માહોલ છે આમલી અગિયારસનો? જોરદાર. અહીંયા આપ જોઈ શકો છો, દેખો, અહીંયા અમારા કેવનભાઈ પણ અહીંયા નાવ ચલાવવા લાગ્યા છે અને આપણે માણી રહ્યા છે દર્શનને. ખૂબ સુંદર. આપણે સામે મંદિરે જઈશું અને ભોલાનાથના દર્શન કરીશું. આપ જોઈ શકો છો. સુંદર મજાનો માહોલ અહીંયા ભક્તિનો, શક્તિનો. અહીંયા આગળ જે ગુફા છે, જૂનું પૌરાણિક શિવલિંગ છે અને ત્યાં આગળ દર્શન કરવા ભક્તો જ્યારે ઉપરથી નીચે આવતા હોય છે ત્યારે આપણે જોઈ રહ્યા છો, અહીંયા આગળ દર્શન ભાવિક ભક્તો કરતા હોય. આપ જોઈ રહ્યા છો, ભક્તો આવા વધામણા લઈ અને તલવારો સાથે, ખાંડા સાથે, ગરબા લઈને આવતા હોય છે. આપ જોઈ રહ્યા છો, ઢોલ વાજા સાથે, વગાડજો, ઢોલ વાજા સાથે અહીંયા આવી રહ્યા છે ભક્તો. ખૂબ સુંદર નજારો છે અહીંયા. આપણે આગળ જઈએ મંદિરે. દેખો, ઢોલ વાજા સાથે ભક્તો આવતા હોય છે. ખૂબ સુંદર મજાનો નજારો છે. અનેક ભક્તોની ભીડ અહીંયા છે. નજારો છે ભક્તોનો, જોઈ રહ્યા છો ભોળાનાથના મંદિરે. અહીંયા જે અવસર્યો છે, ખૂબ સુંદર મજાનો છે. ઢોલ નગારા સાથે આપણે ભોળાનાથના મંદિરે દર્શન કરીશું, જઈશું મંદિરે. દર્શન કરીને ભક્તો આવી રહ્યા છે.
દેખો, અહીંયા શ્રીફળ વધેરી રહ્યા છે ભક્તો અને આ શ્રીફળ વધેરવાની જગ્યા છે. અને આપ જોઈ રહ્યો છો ભક્તોની લાઈન, જે સામે ડેમ છે અને ત્યાં આગળ ભક્તોની લાઈન જામેલી છે. ખૂબ સુંદર નજારો છે અહીંયા આજે આમલી અગિયારસના દિવસે. રહ્યા છો, ભક્તોની લાઈન લાગેલી છે અને દર્શન કરવા મહાદેવના મંદિરે અહીંયા લાગેલી છે ભીડ. આપણે બાપુજીને મળીશું. બાપુ અહીંયા હાજર છે અને દર્શનનો લાભો છે એ લાભો અહીંયા લૂંટવાનો ખૂબ આનંદ અવસર હોય છે. બાપુ, જય સિયારામ. આમલી અગિયારસના દિવસે અહીંયા shiv ભક્તો છે અને shiv ભક્તોનો માનવ મહેરામણો ઉમટ્યો છે. અને આપ જોઈ રહ્યા છો, નળેશ્વર ધામ ખાતે આપણે પહોંચી ગયા છે. નળેશ્વર બાબાના આપણે દર્શન કરી રહ્યા છીએ, અહીંયા લાઈવ દર્શન કરી રહ્યા છીએ. ત્યારે આપણે જોઈ રહ્યા છો shiv ભગવાનને અને ભોળાનાથની અહીંયાનું જે મહત્ત્વ છે. આપણી પાસે ગુરુજી છે, ગુરુજીને આપણે મળીશું. ગુરુજી, આપનું નામ?
સલેશ્વર દાસ.
અચ્છા, તો અહીંયા જે આજે આમલી અગિયારસનો મેળો જામેલો છે, તો આજનું કઈ રીતે મહત્ત્વ છે અહીંયા?
અહીંયા એ રીતનું મહત્વ છે કે આદિ અનાદિ, આના વર્ષો કેટલા છે ખબર નહીં, પણ આ યુગ પહેલાંની વાત છે. તો નળ અને દમયંતી નામના તેજસ તપસ્વી રાજાએ અહીંયા જુગાર રમતો હાર થઈ ગયેલા અને આ જંગલની અંદર અહીંયા ગુફાની અંદર વસવાટ કર્યો અને એમને શિવની આરાધના કરવાથી પ્રાપ્ત કર્યા શિવજીને.
શિવજીને.
અને શિવજીને પ્રાપ્ત ભગવાન તેના પ્રસન્ન થતા હતા. તેના નામથી એમને આદિત્ય બ્રહ્મમંત્ર નામનું એવું મૂકેલું. કોઈ પણ ભીડિયા અને કોઈ દુખિયા અહીંયા દર્શને મારા ચરણોમાં આવશે, તેનું શુભ કાર્ય થશે. એ રીતે આજે આજની તારીખમાં આમલી એકાદશી તરીકે ઉજવણી કરવા અને લોકો જે આવે છે એ પોતપોતાના નિસંતાન, કોઈ બાળક, કોઈનું દુઃખ દર્દ અહીંયા માનતા લેવાથી, આપણી દેશી ભાષામાં માનતા, સંકલ્પ કરવાથી અહીંયા એ સંપૂર્ણપણે દૂર થાય છે એવું મને જાણું છું.
માનતા, હા. ખૂબ સરસ. તો અહીંયા ગુરુજી આપણને જણાવ્યું કે અહીંયા દુઃખ દુખિયા આવે છે અને જે નિસંતાન પણ આવે છે અને એમને ખૂબ અહીંયા શ્રદ્ધા અને વિશ્વાસથી માનતા લઈને આવે છે. અહીંયા ગુરુજી, આપ અહીંયા કેટલા સમયથી અહીંયા મેળો જે આ રીતે જામેલો છે?
અહીંયા આમ તો દર વર્ષે એ એક જ દિવસનો મેળો, પણ આમ પૂનમ સુધી આ મેળો જ કહેવાય.
હા.
મેળો જ ગણાય, ધાર્મિક મેળો.
હા.
પણ લોકો જે બાકી રહી ગયેલા પૂનમ સુધી આવે.
હા, પૂનમ સુધી આવે છે.
એકમથી પણ ચાલુ.
હા.
અને અમુક પૂનમ, અમુક સોમવાર.
હા.
અઠવાડિયાના પૂનમ દિવસ એટલે ચાર કોઈ દિવસ ખાલી નથી રહેતું.
ખાલી નથી રહેતો.
25, 30, 50 માણસો દરરોજની અહીંયા હલનચલન ચાલે.
હા હા, તો ખૂબ સુંદર અહીંયા આપણે ભક્તો આવેલા છે અને આજે ગુરુજીએ જણાવ્યું કે આ નળ દમયંતી રાજા હતો, એનાથી હવે ઉપર જે મહેલ આપણને જોવાય છે ગુરુજી, તો એ કયા રીતે છે અહીંયા?
એ જે વખતે રાજા મહારાજાઓ તે વખતે અમુક વખતે નતા રાજા, ગામડામાં જતા.
હા. હા.
તે વખતે છુપી રીતે ગદેસિંહ નામના રાજાએ ઉપર, ગદેસિંહ નામના એમ કે છે.
ગદેસિંહ નામના રાજાએ, હા.
આપણી તો ઉંમર છે.
હા.
પણ ડાયા વાત કરે.
ડાયા વાત કરે છે.
તે વખતે દાખલા તરીકે જે આ બી આ મૂર્તિ છે, આપણે અત્યારે સુથાર કારીગર ઘડે.
હા. હા.
તે વખતે પથરો મૂકો, ભાઈ મહાદેવની મૂર્તિ થઈ જાય.
હા. હા.
તો શબ્દ દ્વારા થઈ જતી હતી, કઈ લોખંડ કે હથિયાર અડાડતા નતા.
હા, બરાબર છે.
એ રીતનું આ મૂર્તિ પણ એ રીતે બનેલી છે.
હા, તો ગુરુજી કહેતા એમ સ્વયંભૂ આ મૂર્તિઓ છે એ જોઈ શકો છો આપ. અહીંયા સ્વયંભૂ છે, કોઈ કારીગરે અહીંયા આવીને બનાવેલી નથી, આપ જોઈ રહ્યા છો. તો અહીંયા આ ગુરુજીએ જેમ બતાવ્યું છે તો ભોળાનાથના અહીંયા દર્શન કરી રહ્યા છે આપ, અને ભોળાનાથ છે એ સ્વયંભૂ છે. અને તો અહીંયા આપણા સાથે ગુરુજી પણ, આપ ક્યાંથી આવો છો?
અમે નર્મદા જિલ્લામાંથી.
નર્મદા જિલ્લામાંથી આવો છો. તો અહીંયા આવીને આપણને કેવો અનુભવ લાગે છે?
અહીંયા આવીને અમને બહુ જ આધ્યાત્મિક અનુભવ થાય છે.
હા.
અને આ અમારા માટે નવું હતું.
ખૂબ સરસ. તો અહીંયા દર્શન કરીને આનંદ અનુભવો છો. આપનું શું નામ?
બારિયા નિલેશ કુમાર.
બારિયા નિલેશભાઈ. તમારે?
હું વલસાડથી આવું છું.
વલસાડથી આવો છો. અચ્છા, તો અહીંયા આવ્યા પછી કેવો અનુભવ લાગે છે આપણને?
અહીંયા આવ્યા પછી થોડુંક ધાર્મિક, એટલે પેલા નળ દમયંતીની કથા સાંભળેલી હતી.
ખૂબ સુંદર. અહીંયા કથા સાંભળી હતી અને અહીંયા જે જગ્યા આવ્યા છે એ હવે જગ્યા છે. આપ ક્યાંથી આવો છો?
મહીસાગરથી.
મહીસાગરથી આવો છો. ખૂબ સુંદર. તો અહીંયા આવીને કેવું લાગે છે આપણને?
અહીંયા આવીને મસ્ત શાંતિ અને આધ્યાત્મિક અનુભવ થાય છે.
આધ્યાત્મિક અનુભવ થાય છે.
સંસ્કૃતિ આપણે માણવાનો મોકો પણ મળ્યો.
આ સંસ્કૃતિ અને પ્રકૃતિને ખોળે વસેલું આ ભોળાનાથ શિવજી છે જે આપણને દર્શન કરી રહ્યા છે, જેને માણી અને હર કોઈ આનંદ ઉલ્લાસથી આ દર્શન કરી રહ્યા છે. ખૂબ આનંદથી અહીંયા આપણે તો બોલો હર હર મહાદેવ કી, બોલો હર હર મહાદેવ કી જય, ભોળાનાથ કી, બોલો પાર્વતી પતિનાથ કી
નળ દમયંતી માત કી
જય. ખૂબ સુંદર.
નળ દમયંતી બધા નામ આવી ગયું.
હા.
આખ્યાન લાઇબ્રેરીમાં તો શિક્ષણમાં બી આવી જાય.
હા.
એને તમે ખાલી જુઓ ને, એના જે ફોટા જુઓ તો આપણને આંખમાં આંસુ આવી જાય.
હા, આંખમાં આંસુ આવી જાય છે. ખૂબ સુંદર. તો અહીંયા ગુરુજીએ જે આપણને આખી કથા વર્ણવી છે એ આ નળેશ્વર ભગવાનની જે કથા છે એ આપણને જણાવી છે.
માઇકમાં એ જ કથા મેલું છે.
તો આપણે પણ અહીંયા ભોળાનાથના દર્શન કરી અને આનંદ અનુભવ.
જવા દો નીચે, સારું.
આપ જોઈ રહ્યા છો જ્યાં આપણે આજે અત્યારે દર્શન કર્યા, આપણે જોઈ રહ્યા છો જે નળેશ્વર ડેમ છે. નળેશ્વર ડેમ ઉપરથી આપણે આ પ્રકૃતિના ખોળે વસેલા શ્રી ભોળાનાથના દર્શન કર્યા. આપ જોઈ રહ્યા છો જ્યાં મંદિર છે ત્યાં ભીડ જામેલી છે, રાતથી ભીડ જામેલી છે. આપ જોઈ શકો છો જે અતિ રળિયામણું અહીંયા પ્રકૃતિ સૌંદર્ય આપણને જોવાય છે, જેનો આનંદ છે એ આનંદ લૂંટવો એ આપણા માટે ખૂબ આનંદદાયી છે. તો આવો તમે ભોળાનાથના મંદિરે નળેશ્વર ખાતે. ધજાઓ, ધર્મની ધજાઓ આપણને જોવાય છે. અહીંયા ધજાઓ ચડાવી અને આનંદ માણતા હોય છે. જ્યારે એનો માનતા પૂરી કરતા હોય છે ત્યારે અહીંયા ધજાઓ આપણને ચડાવેલી જોવાય છે. જે અહીંયા ભક્તો છે એ ભક્તો આવતા હોય છે અને દર્શન કરતા હોય છે. ત્યારે પહાડીમાં ખૂબ સુંદર મજાનો અહીંયા નજારો છે. આપ જોઈ રહ્યા છો જે પ્રકૃતિના ખોળે વસેલું આ ધામ છે, એને આનંદ માણી રહ્યા છો. જો જોઈ શકો છો આપ, ખૂબ સુંદર મજાનો નજારો. ધોળી ધજાઓ જેવી માનતાઓ પ્રમાણે ધજાઓ હોય છે. આપ જ્યાં દેખો ત્યાં કોપરાના ઢગલા આપણને જોવાય છે. અહીંયા વેપારીઓની હાટડી પણ લાગેલી છે. ત્યારે ખૂબ સુંદર મજાનો અહીંયા નજારો આપણને જોવા મળે છે. ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવતા હોય છે. અહીંયા આપ જોઈ રહ્યા છો. એ નળેશ્વર પ્રકૃતિને ખોળે વસેલું આ નગર છે. આપ જોઈ શકો છો આજના તાપમાં ખૂબ સુંદર રતન મહાલની હારમાળાઓ પણ અહીંયાથી જોવાય છે અને આ જે પહાડીઓની વચ્ચે આવેલું આ એક ઐતિહાસિક પૌરાણિક આ શિવાલય છે, જે નળેશ્વર ડેમના કિનારા ઉપર આવેલું છે. આજ અહીંયા પ્રવાસીઓ આવી અને આજે આનંદ માણતા હોય છે, પોતાની મન્નત માનતા પૂરી કરતા હોય છે, ઢોલ નગારા સાથે આવતા હોય છે. અહીંયા ભક્તોનો સૂર આપણને સંભળાય છે, જે આપ માણી રહ્યા છો. અહીંયા જે પહાડી છે એ પહાડીનો ખૂબ સુંદર મજાનો અહીંયા નજારો છે, આપ જોઈ રહ્યા છો તે. અને અહીંયા દર્શન કરવા આમલી અગિયારસના દિવસે ખાસ મહત્ત્વ છે અને અહીંયા આવતા હોય છે ભાવિક ભક્તો. જોઈ રહ્યા છો અહીંયા સંતો મહંતો અહીંયા મંડળીઓ ભરીને બેઠા છે. ત્યારે આપણે જાણીએ એમનો ભજન મંડળીનો લાભો પણ આપણે લૂંટીશું, જે આપણને જોવાઈ રહ્યો છે. જય હો! ઓહો! જય હો બાબુ, જય હો! લાગે લાગે.
મંડળી ભરીને બેઠા છે, ધૂન લગાવીને બેઠા છે. ભોળા ભગવાનના ભક્તો અહીંયા ભોળા, દેખો. જય હો, જય હો બાપુ, જય હો.
આવો ઉપર એમ કદાચ.
જય હો. લાગે, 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 ભોળા લાગે.
આવો, આવો.
હા, દેખો આપ, ભક્તોની અહીંયા જે આનંદ છે એ ખૂબ અનેરો છે. સામે shiv ભોળાનાથનું મંદિર અને એ મંદિરને પડખે ગુફા અને ગુફાની અહીંયા દર્શન થઈ રહ્યા છે, જે આપ માણી રહ્યા છે. ખૂબ સુંદર મજાનો નહાળો. તમને પણ મોકો મળે તો અહીંયા દર્શન કરવા માટે અવશ્ય પધારજો. એકવાર અવશ્ય મુલાકાત લેજો. જે આ shiv ભોળાનાથના ભક્તોની ધૂન છે, એનો આનંદ છે તે. સામે કિનારે ભક્તો અહીંયાથી હોડીમાં બેસીને જતા હોય છે. નળેશ્વર ખાતે બંને સાઈડ મેળો ભરેલો છે. આપણે જ્યારે રામપુર સાઈડથી આવીએ ત્યારે પણ આ રીતે માણસો હોય છે અને આ રીતે અહીંયા પણ મેળો આમળી અગિયારસનો ભરાયેલો છે, જે આપ જોઈ શકો છો. જે આમળી અગિયારસના મેળામાં અહીંયા બંને સાઈડથી, નળેશ્વર સાઈડથી અને રામપુર સાઈડથી પણ અહીંયા માનવ મેળામણો ઉમટતો હોય છે. આપ દેખ શકો છો, શેરડી ખાવાની ખાસ અહીંયા આનંદ હોય છે. ત્યારે અહીંયા વેપારીઓ પણ ખૂબ અહીંયા આનંદથી એનો ધંધો કરતા હોય છે. ત્યારે આ શેરડીનો ધંધો આપ ક્યાં ક્યાં સુધી કરશો? મેળા એટલે હોળીના મેળા.
હા, હોળીના મેળા.
તો હોળીના મેળા અહીંયા કેવા કેવા ભરાતા હોય છે? હા, કયા કયા મેળા ભરાતા હોય છે?
અહીંથી આ અગિયારસ, પછી પીપેરાની સૂન, ગણાવાનો સાડીઓ, ધાનપુરનો સાડીઓ, ડુમકાનો સાડીઓ, પછી કંજેટાનો અને ઝાપિયાનો, એટલા મેળા
અહીંયા સાડિયાના મેળા અહીંયા ભરાતા હોય છે. ત્યારે અહીંયા આપ જોઈ શકો છો, અહીંયા વેપારીઓ જ શેરડીનો ધંધો પણ અહીંયા ખાસ શેરડી ખાવાનું મહત્ત્વ હોય છે. ત્યારે અહીંયા રામપુર સાઈડથી પણ અહીંયા માણસો આવતા હોય છે અને આ જોઈ શકો છો, ખૂબ લાંબી અહીંયા કતારો લાગેલી છે, જે દર્શન કરવા માટે જતા હોય છે.